ગિરનાર, ખાલી આ નામ જ આપણા મગજમાં કેટલાય રહસ્યમય સાધુઓની છબીઓ લઈ આવે છે, નહીં? પણ સવાલ એ છે કે શું આ બધી વાતો માત્ર વાર્તાઓ છે કે પછી એની પાછળ કોઈ નક્કર હકીકત પણ છુપાયેલી છે? ચાલો, આજે આપણે આ જ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. તો અહીં મુખ્ય સવાલ એ છે કે ગિરનારના આ બધા કિસ્સાઓ શું કોઈ અલૌકિક ચમત્કાર છે કે પછી એ સદીઓ જૂની કઠોરમાં કઠોર તપસ્યા અને સાધનાનું પરિણામ છે? ચલો, આપણે સાથે મળીને આ સવાલનો જવાબ શોધીએ. આજના આ વિશ્લેષણમાં આપણે કોઈ અફવાઓ કે દંતકથાઓની વાત નથી કરવાના. આપણે એનાથી આગળ વધીશું. આપણું ધ્યાન ફક્ત એવા તથ્યો પર રહેશે જેની પુષ્ટિ થઈ શકે છે, ખાસ કરીને સરકારી દસ્તાવેજો, જે આ અજાણ્યા સાધુઓ વિશે ઘણું બધું કહી જાય છે. તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા ભાગથી, ગિરનાર દંતકથાઓ વિરુદ્ધ વાસ્તવિકતા. આપણી આ તપાસની શરૂઆત કરીએ અને જોઈએ કે આ બધી વાતો પાછળનું અસલી સત્ય શું છે. હવે વાત કરીએ સૌથી મજબૂત પુરાવાની. આપણી તપાસનો પહેલો અને સૌથી મહત્વનો પુરાવો આવે છે સીધો સરકારી દસ્તાવેજોમાંથી. અને હા, આ કોઈ માન્યતા નથી, પણ સત્તાવાર રીતે નોંધાયેલું સત્ય છે. ગુજરાત વન વિભાગના રેકોર્ડ્સ એક બહુ જ આશ્ચર્યજનક હકીકતની પુષ્ટિ કરે છે. એ રેકોર્ડ્સ પ્રમાણે ગિરનારના જંગલોમાં એવા સાધુઓ કાયમ માટે રહે છે જે કોઈ આશ્રમ સાથે જોડાયેલા નથી. એટલું જ નહીં, એમાંથી કેટલાક તો વર્ષોના વર્ષો સુધી પર્વત પરથી નીચે નથી ઉતરતા અને માત્ર વર્ષમાં એકવાર થતી તપાસ વખતે જોવા મળે છે. તો આનો અર્થ શું થયો? સીધો અને સ્પષ્ટ, ગિરનારના આ અજાણ્યા સાધુઓ કોઈ દંતકથાનો ભાગ નથી, એ એક વાસ્તવિકતા છે જે સરકારી રેકોર્ડમાં બકાયદા નોંધાયેલી છે. સરકારી પુરાવા તો જોયા, પણ આ તપસ્વીઓ આવું જીવન કેમ જીવે છે એ સમજવા માટે આપણે એમની જીવનશૈલી પાછળના આધ્યાત્મિક અને ઐતિહાસિક સંદર્ભને સમજવો પડશે. જો, ગિરનારની ભૂમિ આધ્યાત્મિક રીતે બહુ જ અનોખી છે. આ એવા દુર્લભ સ્થળોમાંથી એક છે જ્યાં બે મહાન તપસ્વી પરંપરાઓ સદીઓથી એકસાથે વિકસી છે. એક તરફ આ જૈનો માટે ભગવાન નેમિનાથનું પવિત્ર નિર્વાણ સ્થળ છે, તો બીજી તરફ આ હિન્દુઓ માટે ભગવાન દત્તાત્રેયની તપોભૂમિ છે. અને આ જ અનોખા સંગમને કારણે અહીં બંને પરંપરાના સાધુઓ એકસાથે સાધના કરે છે. આ બંને પરંપરાઓને એક અત્યંત કઠિન સાધના જોડે છે, મૌન વ્રત. હવે આ ખાલી ચૂપ રહેવા જેવી વાત નથી. આ એક એવું ગહન આધ્યાત્મિક અનુશાસન છે જેમાં સાધક વર્ષો, દાયકાઓ અને ક્યારેક તો આખી જિંદગી મૌન પાળવાનું વ્રત લે છે. અને આ કોઈ ભૂતકાળની વાત નથી હો. આજે પણ ગિરનાર ચડતા યાત્રાળુઓ આવા અનુભવો વર્ણવે છે. તેઓ કહે છે કે કોઈ સાધુ તેમને પાણી આપે છે, રસ્તો બતાવે છે, પણ મોઢામાંથી એક શબ્દ પણ નથી બોલતા. આ એક જીવંત પુરાવો છે કે મૌન વ્રતની આ પ્રાચીન પરંપરા આજે પણ ગિરનાર પર શ્વાસ લઈ રહી છે.
સારું, હવે એ વાત પર આવીએ જેણે ગિરનારને સૌથી વધુ રહસ્યમય બનાવ્યો છે: અદૃશ્ય થતા સાધુ. શું આ ખરેખર કોઈ ચમત્કાર છે કે પછી એની પાછળ કોઈ તાર્કિક સમજૂતી પણ છે? ઘણા લોકો દાવો કરે છે કે એમણે એક સાધુને જોયા અને બસ આંખના પલકારામાં નજર સામેથી ગાયબ થઈ ગયા. આ જ અનુભવ ગિરનારના રહસ્યને વધુ ઘેરું બનાવે છે. પણ આ અદૃશ્ય થવા પાછળ કોઈ ચમત્કાર નહીં, પણ ગિરનારનો ભૂપ્રદેશ અને આ સાધુઓની જીવનશૈલી જવાબદાર છે. ચાલો સમજીએ. પહેલું, ગિરનારના રસ્તાઓ ખૂબ જ સીધા અને વાંકાચૂકા છે. બીજું, ત્યાં એટલું ગાઢ જંગલ છે કે કોઈ વ્યક્તિ સેકન્ડોમાં નજરથી ઓઝલ થઈ શકે છે. ત્રીજું, આ તપસ્વીઓ જાણી જોઈને લોકોની ભીડ અને સંપર્કથી દૂર રહે છે. અને છેલ્લે અને સૌથી અગત્યનું, એ લોકો પર્વતના દરેક ખૂણાને આપણામાંથી કોઈ પણ કરતાં વધુ સારી રીતે જાણે છે, એટલે જ એ સહેલાઈથી નજરથી દૂર થઈ શકે છે. તો આ બધા તથ્યોને ધ્યાનમાં લીધા પછી આપણે કયા નિષ્કર્ષ પર પહોંચી શકીએ? ગિરનારનો અસલી ચમત્કાર શું છે? સત્ય એ છે કે ગિરનારના સાધુઓનું રહસ્ય કોઈ જાદુઈ શક્તિમાં નથી જે તેમને અદૃશ્ય કરી દે. ના, સાચો ચમત્કાર તો માનવ સંકલ્પ શક્તિનો છે. એ ચમત્કાર એમની અતૂટ શિસ્તમાં છે, વર્ષોની કઠોર તપસ્યામાં છે અને કોઈપણ પ્રસિદ્ધિથી દૂર રહીને એકાંતમાં જીવન સમર્પિત કરવાની એમની પ્રતિબદ્ધતામાં છે. એ લોકો કોઈ ઓળખ નથી શોધતા, એ તો પર્વત સાથે એકરૂપ થઈ જાય છે. અને કદાચ એટલે જ કહેવાય છે કે ગિરનાર માત્ર એક પર્વત નથી, પણ તપસ્વીઓનું શાંતિથી ધબકતું હૃદય છે. કદાચ ગિરનારનો સાચો ચમત્કાર એ કોઈ અલૌકિક ઘટના નથી, પણ એ છે કે આજના આધુનિક જગતમાં પણ કેટલાક લોકો સાધના અને પ્રકૃતિ સાથે આટલા એકાકાર થઈને જીવન જીવી શકે છે. એ જ ખરો ચમત્કાર છે.